ઝડપથી આપણે ઓછા તેલની અંદર કોઈ નાસ્તો બનાવવાનો હોય ને તો બટાકા પૌવા, ઉપમા કે પછી ખીચું એવા જ નામો યાદ આવે. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું પૌવા અને સૂજીમાંથી બનતા એક નવા નાસ્તાની રેસીપી, જેમાં ખૂબ જ ઓછા પ્રમાણમાં તેલનો ઉપયોગ કરી આ નાસ્તો તૈયાર કરવામાં આવે છે અને સ્વાદમાં એકદમ સરસ લાગે છે. તો કંઈક નવો નાસ્તો ટ્રાય કરવો હોય તો આ તમારે એકવાર ચોક્કસ બનાવવા જેવો છે.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. આપણે એક કપ પૌવા લેવાના છે. બટાકા પૌવા માટે આપણે જે પૌવા વાપરીએ ને એ જ મેં લીધા છે, નાયલોન પૌવા નથી લેવાના. તો એક કપ પૌવા લઈ એને પાણીથી આપણે બરાબર ધોઈ લેવાના છે. હું અત્યારે તમને જે ક્વોન્ટિટી બતાવું છું એમાંથી તમે બેથી ત્રણ વ્યક્તિ માટે આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો. જ્યારે સમય ઓછો હોય અને કંઈક અલગ નાસ્તો ખાવાનું મન થાય તો એકવાર આ નાસ્તાની રેસીપી ચોક્કસ ટ્રાય કરવા જેવી છે. તો આ રીતનું જે ઢોળું પાણી હોય છે આપણે કાઢી લઈશું અને ચાળણીમાં નિતારી લઈશું. ત્યારબાદ આપણે મિક્સર જારની અંદર આ પૌવાને ગ્રાઇન્ડ કરવાના છે. તો ચાળણીમાં લગભગ ચારથી પાંચ મિનિટ માટે એને નીતરવા દઈશું, જેથી એક્સ્ટ્રા પાણી બધું એમાંથી નીતરી જાય. હવે એની અંદર આપણે અડધો કપ સોજી નાખીશું. સોજી તમે કોઈ પણ ઝીણી મોટી તમારી પાસે ઘરમાં જે પણ હોય એ લઈ શકો. મેઝરમેન્ટ એકદમ સહેલું છે, તમે કપ કે વાટકીનો ઉપયોગ કરી શકો છો. જો એક વાટકી પૌવા લો તો અડધી વાટકી સોજી લેવાની અને અડધો કપ જેટલી અત્યારે મેં ખાટી છાશ લીધી છે. તમે દહીં પણ લઈ શકો, દહીં લેવું હોય તો પછી તમારે ક્વોન્ટિટી ઓછી લેવાની. આઠથી દસ આપણે લીમડાના પાન નાખીશું અને ગ્રાઇન્ડ કરી લઈશું. તો ગ્રાઇન્ડ કર્યા પછીનું જે ટેક્સચર છે ને એ આ રીતનું એકદમ ઘટ રહેવું જોઈએ. જો તમને એવું લાગે કે દહીંમાં પાણી વધારે હોય એના કારણે કે પછી છાશ વધારે પડી જાય અને ઢીલું થઈ જાય, તો તમારે એની અંદર થોડી સોજી હજુ એડ કરી દેવાની અથવા તમે થોડા પૌવા પલાળીને એની અંદર એડ કરી શકો. હવે એની અંદર આપણે મરચું એડ કરીશું. તો મારી પાસે અત્યારે આ રીતના તીખાવાળા લાલ મરચાં છે તો મેં એ નાખ્યા છે. થોડી આપણે એની અંદર બારીક સમારેલી કોથમીર એડ કરી દેવાની છે. તમે લીલું મરચું પણ એડ કરી શકો. મીઠું આપણે સ્વાદ મુજબ નાખવાનું છે. તો અત્યારે મેં પોણી ટીસ્પૂન જેટલું મીઠું એની અંદર એડ કર્યું છે. બસ, બીજા કોઈ જ જાતના મસાલાનો ઉપયોગ નથી કરવાનો. તો આપણે અત્યાર સુધીમાં જે પણ વસ્તુ ઉપયોગમાં લીધી એ બધી જ આપણી પાસે ઘરમાં ઇઝીલી અવેલેબલ હોય છે. મિક્સ કરી લેવાનું છે બરાબર. બસ કન્સિસ્ટન્સીનું તમારે ધ્યાન રાખવાનું છે કે આ રીતની હોવી જોઈએ, એટલે ઘટ હોવી જોઈએ. જો બહુ વધારે ઢીલી થઈ જશે ને તો આપણને શેપ આપતા નહીં ફાવે. તો ઢીલું થઈ જાય તો થોડી સોજી અથવા તો પૌવા ઉમેરી અને સેટ કરી લેવું. હવે આ રીતની જે કાણાવાળી ડીશ આવે છે ને સ્ટીમરની અંદર, એને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. તમારી પાસે ના હોય તો કોઈ પણ ચાળણી પણ તમે ઉપયોગમાં લઈ શકો. હવે હાથને તેલવાળો કરી લેવાનો છે અને લીંબુ જેટલો એક ગોળો લઈ અને એને આપણે હાથેથી આપણે જે રીતે મેદુવડા બનાવીએ છીએ ને બસ એવો શેપ આપી દઈશું. તો પહેલાં આ રીતે ગોળ કરી લેવાનો, પછી એને થોડો દબાવી આ રીતે થોડો ફ્લેટ કરી લેવાનો, કિનારીઓને જોઈન કરી લેવાની અને બસ વચ્ચે આ રીતે મેદુવડાની જેમ આપણે એક હોલ કરી દેવાનો છે.
જેથી આપણે જ્યારે એને સ્ટીમ કરીએ ને, એટલે કે વરાળથી આપણે એને ચડાવીએ ત્યારે સરસ રીતે ચડી જાય. જો તમે આખું જ રાખી મૂકો ને તો ચડવામાં વધારે સમય લાગે. તો આ રીતે વચ્ચે તમે હોલ કરી દો તો એકદમ સરસ એ ચડી જશે. તમે વેલણની મદદથી પણ કરી શકો છો આ રીતે, અથવા હાથેથી પણ બનાવી શકો. તો બસ આ પ્રમાણે આપણે બધા જ તૈયાર કરી લેવાના છે. તો અત્યારે બધા જ જે રોલ હતા એ તૈયાર થઈ ગયા છે અને તેલથી ગ્રીસ કરેલી ડીશ છે એટલે સ્ટીમ કર્યા પછી પણ એ ઇઝીલી અનમોલ્ડ થઈ જશે. હવે સ્ટીમરમાં મેં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. આ રીતે પાણી એકદમ સરસ ગરમ થાય એટલે આપણે એને વરાળથી બાફવા માટે મૂકી દઈએ. તો ઢાંકી અને ગેસની ફ્લેમ હાઈ રાખી લગભગ આઠથી દસ મિનિટ માટે આપણે એને સ્ટીમ કરી દઈશું. તો દસ મિનિટ થઈ ગઈ છે. તો દસ મિનિટમાં એકદમ સરસ એ ચડી ગયા છે. જોઈને જ ખબર પડી જાય. તમે એને ચપ્પુથી ચેક પણ કરી શકો. ચપ્પુ પણ એકદમ ક્લીન આવશે આ રીતે. તો અત્યારે આપણો જે નાસ્તો છે તૈયાર થઈ ગયો છે. તમે ઈચ્છો તો તમે એને એમ જ ખાઈ શકો છો. તમે જો હેલ્થ કોન્શિયસ હોય અને તમારે બિલકુલ તેલનો ઉપયોગ ના કરવો હોય તો ગરમ ગરમ સરસ લાગશે. ઠંડુ થયા પછી નહીં ખાવાનું, કારણ કે આપણે એની અંદર બિલકુલ જ તેલ નથી નાખ્યું તો એટલું સારું નહીં લાગે. તો તમારે તેલ વગર ખાવું હોય તો આ પ્રમાણે તમે ગરમ ગરમ ચટણીની સાથે એને સર્વ કરી શકો છો. પણ હું તમને આજે એક બીજી પણ રીત બતાવીશ, તો જેમાં આપણે તેલનો વઘાર કરીશું. તો મેં બે ટેબલ સ્પૂન તેલ લીધું છે. એની અંદર આપણે બે ટીસ્પૂન તલ નાખવાના છે. તલથી એકદમ જ સરસ નટી ફ્લેવર આવશે. હાફ ટીસ્પૂન આપણે એની અંદર હિંગ એડ કરીશું અને મીઠા લીમડાના પાન એડ કરવાના છે પાંચથી સાત નંગ જેટલા. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખી દઈશું હવે અને એની અંદર એડ કરીશું લસણ. આમાં તમે લસણ અને ડુંગળી ઉપયોગમાં ના લેતા હોય તો સ્કીપ પણ કરી શકો. તો મેં અત્યારે એક ટીસ્પૂન જેટલું લસણ ઝીણું એની અંદર એડ કરી દીધું છે સમારીને, અને લસણને આપણે થોડી વાર માટે સાંતળી લઈશું. તો લસણની જે ફ્લેવર છે ને આમાં થોડી આગળ પડતી રાખવાની છે. તો આ પ્રમાણે લસણને આપણે એકદમ ઝીણું ઝીણું કટ કરી લેવાનું છે. તમે ઈચ્છો તો પેસ્ટ બનાવીને પણ નાખી શકો. હવે લસણ આપણું સંતળાઈ જાય પછી એની અંદર આપણે એડ કરીશું ડુંગળી. તો મેં એક નાની સાઇઝની ડુંગળી લીધી હતી. લગભગ આપણે જો કપથી મેઝર કરીએ તો વન થર્ડ કપ જેટલી થશે. એને એકદમ ઝીણી સમારી લેવાની છે. ડુંગળીને આપણે ગુલાબી કલરની થાય ત્યાં સુધી સાંતળવાની છે. તો લગભગ એકથી બે મિનિટમાં એ સંતળાઈ જશે. ત્યારબાદ એની અંદર આપણે એડ કરીશું ટામેટું. તો મેં એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું હતું અને એને પણ એકદમ ઝીણું સમારી લીધું છે. મીઠું એની અંદર એડ કરી દઈશું આપણે સ્વાદ મુજબનું. તો અત્યારે આપણે ફક્ત આ જે શાકભાજી એડ કર્યા છે ને, ટામેટા, ડુંગળી, એના ભાગ જેટલું જ મીઠું નાખવાનું છે. મરચું એડ કર્યું છે અત્યારે મેં બે ટીસ્પૂન જેટલું અને એક ટીસ્પૂન આપણે એની અંદર પાઉંભાજી મસાલો નાખીશું. તમારી પાસે પાઉંભાજી મસાલો ના હોય તો તમે ગરમ મસાલો પણ નાખી શકો એની અંદર. મિક્સ કરી લઈએ અને ટામેટા ગળી જાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. તો લગભગ બીજી એકથી બે મિનિટ જેટલો સમય લાગશે. તમારી પાસે ઘરમાં જો લીલું લસણ, લીલી ડુંગળી હોય તો તમે એ પણ આમાં નાખી શકો. તો આ પ્રમાણે જ્યારે તમે વઘાર કરીને આ નાસ્તો સર્વ કરશો ને તો ખાવામાં ખૂબ સરસ લાગશે. હાફ ટીસ્પૂન કરતાં થોડી ઓછી આપણે હળદર નાખીશું, જેથી મરચાંનો કલર એકદમ સરસ ખીલીને આવે.
તો અત્યારે ટામેટા આપણા સંતરાઈ ગયા છે. તો હવે આપણે એની અંદર થોડું પાણી એડ કરી દઈશું. તો અત્યારે લગભગ મેં બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખ્યું છે, જેથી આપણું જે આ ગ્રેવી છે ને એ થોડી રસાવાળી બને. અને ટામેટા જે છે એ આપણા આ રીતના સરસ ગળી ગયેલા હોવા જોઈએ. જો ના હોય તો તમે એને ચમચાથી આ રીતે પ્રેસ કરશો તો પણ એકદમ ગળી જશે. અને તમે ઈચ્છો તો ટામેટાને તમે છીણીને પણ ઉપયોગમાં લઈ શકો. તો બસ હવે આપણે એની અંદર એડ કરી દઈશું આપણે જે નાસ્તો તૈયાર કર્યો છે એ. તો આ રીતે જ્યારે તમે આવી ગ્રેવી બનાવીને પછી આ નાસ્તો એડ કરી અને એને કોટ કરશો તો ખાવામાં એ ખૂબ જ સરસ લાગશે. આપણે ઘણીવાર ઘરમાં ઇડલી પડી હોય તો એને આ રીતે વઘારતા હોઈએ છીએ અને આપણે આ રીતે વઘાર કરેલો છે એટલે ખાવામાં એ ખૂબ સરસ લાગશે. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, અથવા તો જ્યારે કંઈક નવું ખાવાની ઈચ્છા થાય રૂટીનના નાસ્તા કરતાં, જેમ કે પૌવા, ઉપમા, ખીચું, એના કરતાં કંઈક અલગ ખાવું હોય અને થોડું ટેસ્ટી પણ ખાવું હોય તો આ ચોક્કસ ટ્રાય કરી શકાય. તમે એને થોડું સ્પાઇસી બનાવશો તો ખાવામાં ખૂબ સરસ લાગશે. તો થોડી કોથમીર નાખી અને ગાર્નિશ કરી દઈએ. તો એકવાર તમે આ નવા નાસ્તાની રેસીપી ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. તમારે આ રેસીપી લખેલી જોવી હોય તો વેબસાઇટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો રોજ આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.